કાદરશાલની નાળમાં ગટારિયાપુરની સ્થિતિ, 48 કલાકથી વધુ સમયથી પાણી નિકાલમાં તંત્ર નિષ્ફળ. સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી કાદરશાલની નાળમાં ગટરિયાપુર જેવી ગંભીર સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 48 કલાકથી વધુ સમય પસાર થવા છતાં પણ નાળમાં ભરાયેલું ગંદુ પાણી બહાર કાઢવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે. મેટ્રો રેલની ચાલી રહેલી કામગીરીના કારણે આસપાસની ગલીઓ તેમજ રહેણાંક મકાનોમાં ગટરનું પાણી ઘૂસી જતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો. ઘરોમાં દુર્ગંધ, જીવજંતુઓનો ઉપદ્રવ તેમજ રોગચાળાનો ભય સતત વધી રહ્યો છે.
નથી. ઇમરજન્સી સર્વિસ હોય ત્યારે, કોઈ જગ્યાએ ઇન્સિડન્ટ બને છે ત્યારે એ સુરતના મેયરને જ પૂછે કે શું કરો છો તમે? એટલે મારે તમને, તમે આજે અમે તમને સમજાવવા આવ્યો છે. અમે કોઈ તમારું દબાણ નથી દૂર કરવું. તમે તમારી દુકાનની આગળ કોઈને બેસવા નહીં દો. અમે અત્યારે બંને અમે ચારેય દિશામાં કેમેરા મૂકી દેવાના છીએ. અમે મોનિટરિંગ કરશું અને જો તમે લોકો નહીં હટાવો તો અમે સીલ મારી દઈશું. અમે તમને સમજાવવા આવ્યા છીએ. અમે ખાલી સુરત મહાનગરપાલિકા તમારો, તમે રોડ ખુલ્લો રાખો, અમારે બીજું કોઈ વાંધો નથી. તમે ધંધો કરો શાંતિથી, અમે તમને તમારી સાથે સહયોગ છે. સુરત શહેરના કમિશનર પણ આવ્યા છે, પણ રોડ તો ખુલ્લો રાખવો પડે ને. તમે આખો રોડ દબાવી દો એ તમારા મનથી કહો. બીજું, સ્વચ્છતામાં આપણો પહેલો નંબર આવ્યો છે, તો તમે અહીંયા કચરો જો આખા રોડ પર રોજ ને રોજ એટલો કચરો. અમારા જેડોએ કીધું, રોજ એટલો કચરો હોય તો તમારે ત્યાં જે શોપિંગ કરતા આવ્યા હોય, કચરો નાખતા હોય, એને તમે અમે ડસ્ટબિન મુકાવી દો. તમે જે બધા વેપારી નક્કી કરો, ચાર પાંચ ડસ્ટબિન અમે મુકાવી દઈએ એટલે કચરો ત્યાં નાખે. અને આ રોડ તમે સાથે મળીને કહો કે તમે કઈ રીતે ખુલ્લો રાખશો. તમારી પાસે અમે જવાબ માંગીએ છીએ. અમારે.